તમને ખબર છે ને હું તમારા જોડે બે દિવસથી વાત નહીં કરતી,
હા,
તો પછી હવે તમે શું કહેવા માંગો છો એ કહો.
thank you so much.
આ વેકેશન પડ્યું છે ને તો છોકરાઓ બહાર બૂમા બૂમ કરે છે બાપા,
વેકેશનમાં જ કરે ને છોકરા બૂમા બૂમ, અને છોકરો જ કરે, મોટો ના કરે.
પણ આખો દિવસ હોય, બપોરે ઊંઘવાય નહીં દેતા કોઈને.
અરે એમના આનંદ હોય ભાઈ રજાઓનો, મજા કરતા હોય.
મૂકો ને.
હમણાં આપણે આવવાના છે મોણિયા, બરોબર? ફોન આવ્યો છે, એ લોકો રહેવા આવશે વેકેશનમાં.
હા તે આવે તો મને કઈ વાંધો નહીં, હું તો જવાની છું એમ કાલે મારા ઘેર જ.
મને ખબર હતી નાટક કરશો તમે, જેવા આવવાનું કહેશે ને એટલે તમે એમ કહેશો કે ના મારે જવું છે.
શેના નાટક? લો એમનો વેકેશન તો અમારે શું છે, સજા છે? અમારે નહીં કરવાનું વેકેશન?
એ આવવાના હોય એટલે જ વેકેશન.
પણ એ તો આવે છે વેકેશન જ્યારે પડી જાય ને પછી તરત આવી જવાનું બીજે દિવસ, અને પૂરું ના થાય ને ત્યાં સુધી તો જવાનું નહીં. અરે સ્કૂલના પંદર પંદર દાડા થઈ જાય ને ચાલુ થાય તોય જતા નહીં, તો અમારે વેકેશન નહીં કરવાનું?
તો એમને અહીંયા સારું લાગે છે ભાઈ.
તો સારું તો અમને લાગે છે અમારે ઘેર.
તો જો તમે જુઓ, હમ વાત કરે છે જુઓ
હા તો જઈશું જ ને. આખો દાડો પણ એ તો આવશે ને, આખો દાડો આ કરવું છે તે કરવું છે, આખી સોસાયટીમાં અવાજ અવાજ કરી મૂકે છે. સોસાયટી વાળા ઘેર આવે છે કહેવા માટે.
તો શું. આ તો વેકેશનમાં આવીને શું અહીંયા ભજન મંડળી કરવાની છે? ભજન કરવા આવશે અહીંયા?
પણ બપોરે તો આરામ તો જોઈએ ને માણસને.
એટલે છોકરોને આરામ ના હોય હવે, છોકરો આરામ કરતો હશે, મોટો થાય એ આરામ કરે
આખો દાડ મામી તો પેલી વાલોડિયાના રસ જેવી થઈ જાય કામ કરી કરી.
તો કરવું પડે. વાત કરે છે તો બાર મહિના બે દાડા હોય તો બરોબર છે.
બે દાડા આવે છે તમારે
આજે એટલું જ ને હવે, બે દાડા વીસ દાડા બધું એક જ થયું.
પાછું. આ પડીકું લેતા આવજો મામા, આ કેરી રસ લાવજો, બરફ લાવજો, પેપ્સી લેતા આવજો.
એટલે મારે લાવવાનું હોય છે, તારે લાવવાનું હોય છે.
હા આપણા છોકરા કે ત્યારે તો નહીં લાવતા.
અરે આપણો છોકરો અલગ વસ્તુ છે, ભોણિયો અલગ વસ્તુ છે.
હા ઘર કી ઘર કી દાલ તો મુર્ગી બરાબર છે તમારે.
વાહ વાહ વાહ, ઘર કી દાલ મુર્ગી બરાબર. જોરદાર ભાઈ, તારું કામ હેવી છે, ડાયલોગો હરખા નહીં.
એ તમારા જોડેથી જ શીખીશું, કશું હરખું કામ કરવાનું જ નહીં એમ.
જવું હોય તો તો પછી હું ના પાડું, જો પછી ના આવે પછી એમ કહે કે ના હવે મારે નહીં જવું તો દોડાય ઘર ઊંધો.
એ તો મારી ઈચ્છા, મારે જવું હોય તો જવું, ના જવું હોય તો ના બી જાઓ.
હા એટલે એટલે ખેલ ખેલ કરે છે બકા, મને ખબર પડી જ જાય તો બધી. હું નાનો હું નાનો કીકલો નહીં, તું મને છેતરે.
નાટક નહીં કરો, નાટક નહીં કરો બધા, કોઈ છેતરતું નહીં. પણ કહી દેજો પંદર દાડા માટે જ આવો, બરાબર? પછી પાછું તમારી બેન તો એમ કહેશે કે મારા કાતરીઓ પાડવી છે, મને પાપડ બનાવી આલજો, આ બધું જ કરવાનું પડે છે મારે કામ.
ઓકે હા હેડો, પંદર દાડા તો આવવા દો. ચાલો
હા એમ બધું એમને જ કરવું હોય છે. અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવો, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભી લગ્ન ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે, અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી. રિયા ભાભી લોકો ઉદયપુર નહીં, ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીને પાછળ પડ્યા છો તમે.
અરે એવું કઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે. તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. આને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે. અરે કંટાળ્યો છું તારાથી હું તો યાર, આના કરતા ભગવાન ઉઠાઈ લે મને.
મને ઉઠાઈ લો ભગવાન.
અરે ક્યાંક તો એકલો જવા દે મને પણ. બધે જોડે ને જોડે. સવાર સવારમાં શું આમથી આમ આટા મારું છું? ચાર વાર કીધું ચા મેલ, ચા ચા મેલો ને. હા હું જોઈ રહી પાછી. ઉઠ્યો તમારો લાડકવાયો, ઉઠ્યો?
પણ ઊંઘવા દો ને, રવિવારની રજા છે તો તમારે શું કામ છે?
અરે તારા લીધે જે બગડી જવાનો, જોજે તું એક દિવસ. પછી હેરાન કરશે તને ને મને બેન, તારા લીધે મારે હેરાન થવાનું.
ભલે બગડતો.
બગડવા દો.
અરે સો કે જતા રહ્યા.
એટલે પ્રાણાયામ કરું છું, દેખાતું નહીં?
અરે પણ અડધો કલાકથી આવી રીતે બેઠા હતા ને હાથે ખુલ્લા થઈ ગયા. મેં કીધું શું થયું?
અરે ભાઈ કરવા દે ને પ્રાણાયામ, તને શું તકલીફ છે? બધી વાત એક દાડો ઘેર રહીએ એમાંય શાંતિ નહીં તમારા નામની.
હારું હારું કરો ચૂપચાપ.
હવે બોલ્યા આગળ બેહી રહેજે. ક્યાં આગળ પડ્યું છે તું? કે આગળ પડ્યું આગળ પડ્યું દેખાતું જ છે ને.
અરે થોડી આંખો લગાવીને જોવો ને, ત્યાં જ છે. તમે જ મૂક્યું તું.
અરે મેં મેં મૂક્યો તો મને ના મળે. વાત કરે છે તે જાતે ઓધી લેજે ભાઈ. હું શું કહું, આજે રવિવારનો દાડો છે તો ભજીયા ભજીયા કરો.
અરે રવિવાર છે તો અમારે રજા ના હોય આજે?
ચાલુ દાડે કહું આ બનાવો પેલું બનાવો કે રવિવારે બનાવે, રવિવારે કીધું કે રજા. એટલે હું મોડું છે તે
તો તમારે રજા હોય તો અમારે ના જોઈએ?
ખાઈ આવું છું બહાર જઈને.
ફરી ઊંઘવા માંડે.
તો રવિવારનો દાડો છે તો ઊંઘવા દે ને ભાઈ.
અરે આપણા ખબર કાઢવા નહીં જવાનું, તમને ખબર નહીં?
રવિવાર હોય ને એટલે જ તમારા બધી લોરીઓ હોય, ખબર લેવા જવાનું, પેલા ઘેર આ છે પેલા ઘેર તે છે,
તો બીજે દિવસ રજા મૂકી દો.
તો ખબર પડવી જોઈએ. ગમે ત્યાં ચાલુ દાડે જઈ આવતા હોય તો. એક દાડો એક દાડો રજા હોય એમાંય લોહીના પીનારા.
હેડો ફટાફટ ઊભા થાવ.
એટલે કેટલી વાર લગનમાં જવાનું છે? તૈયાર થવામાં એક કલાક કર્યો.
તમારે તૈયાર થતા પાંચ મિનિટ થાય, અમારા બૈરાઓને તૈયાર થતા બહુ વાર લાગે.
અરે વાર લાગે એ બરાબર છે, અમારે પાંચ મિનિટ થાય તો તમારે પંદર મિનિટ થાય, આટલી બધી વાર થોડી થાય.
તમારે બીજું કશું કામ હોય છે? અમારે કચરા પોતા કરવાના, વાસણ કરવાના, ઘરના બધા કામ કરવાના, બે નહીં ત્રણેય કલાક થાય.
તો પછી વહેલા ઉઠીને કામ પતાવી દઈએ. દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય.
તમારા કપડા નતા મળતા, તમારા કપડા શોધ્યા, ઇસ્ત્રી કર્યા, તમારા કામે અમારે કરવાના, પછી એમ કહો છો કે મોડું થાય છે.
એ તો તારા ને મારા કપડાનું મેચિંગ કરવું હતું એટલે તે શું છે, નકર હું તો ગમે તે કપડાં પહેરીને તૈયાર થઈ જતો. હવે ફટાફટ તૈયાર થવાનું કર.
હા, થઈ જાઉં છું ફટાફટ તૈયાર. અને હું શું કહું, આ ત્રીજી વાર ચણિયા ચોરી પહેરી મેં એકની એક.
ઓ બહુ ગજબ કહેવાય, ત્રીજી વાર પહેરવા પડે એટલે આપણી આબરૂ ઓછી થઈ જશે નહીં?
હવે આજકાલની છોકરીઓ એકના એક કપડા બે વાર ના પહેરે.
અરે આ જબ્બો ઓછામાં ઓછો મેં ત્રીસ વાર પહેર્યો, ત્રણ હજારનો જબ્બો મેં ત્રીસ વાર પહેર્યો અને તેર હજારની ચણિયાચોરી તમને છે ને ત્રણ વાર પહેરતા શરમ આવે છે.
તમે તો ત્રીસ વાર નહીં ત્રણસો વારે પહેરો. તમને ક્યાં ફેશનની ખબર પડે છે તે સલાહ આપો છો?
ના પણ તમે પાંચ વાર ચણિયાચોરી પહેરો તો તમને શું થાય? કોણ ધ્યાન રાખીને પહેર્યું તમારું?
અરે લેડીઝો તો બધું ધ્યાન રાખે, કોણે શું પહેર્યું છે, કેટલી વાર પહેર્યું છે, કયા લગ્નમાં પહેર્યું છે.
અરે લોકોને જે કહેવું હોય કે લોકોને કપડાં બતાવવામાં તો મારા કપડાં ઉતરી જશે અને બધા બૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે, કોને શું પહેર્યું કેવું પહેર્યું.
કપડા ઉતરી જવાની ક્યાં વાત છે? તમને તો મારા જેવી મળે નહીં. અને હું ક્યાં કપડામાં ખર્ચો કરાવડાવું છું?
અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારે સહેજે ખર્ચો નહીં કપડામાં.
ખોટી હોશિયારી ના મારો, બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીઓના કપડાના ખર્ચા કેટલા હોય એમ.
બીજી મળી હોત તો તો જિંદગીની કમાણી કપડોમાં સમાણી, આવું જ થાત ને. અરે કંટાળ્યો છું તારાથી હું તો યાર, આના કરતા ભગવાન ઉઠાઈ લે મને.
મને ઉઠાઈ લો ભગવાન.
અરે ક્યાંક તો એકલો જવા દે મને પણ. બધે જોડે ને જોડે. અવાર અવારમાં શું આમથી આમ આટા મારું છું? ચાર વાર કીધું ચા મેલ, ચા ચા મેલો ને. હા હું જોઈ રહી પાછી. ઉઠ્યો તમારો લાડકવાયો ઉઠ્યો?
પણ ઊંઘવા દો ને, રવિવારની રજા છે તો તમારે શું કામ છે?
અરે તારા લીધે જે બગડી જવાનો, જોજે તું એક દિવસ પછી હેરાન કરશે તને ને મને બેન, તારા લીધે મારે હેરાન થવાનું.
ભલે બગડતો.
બગડવા દો.
અરે સો કે જતા રહ્યા.
એટલે પ્રાણાયામ કરું છું, દેખાતું નહીં?
અરે પણ અડધો કલાકથી આવી રીતે બેઠા હતા ને હાથે ખુલ્લા થઈ ગયા. મેં કીધું શું થયું?
અરે ભાઈ કરવા દે ને પ્રાણાયામ, તને શું તકલીફ છે? બધી વાત એક દાડો ઘેર રહીએ એમાંય શાંતિ નહીં તમારા નામની.
હારું હારું કરો ચૂપચાપ.
હવે બોલ્યા આગળ બેહી રહેજે. ક્યાં આગળ પડ્યું છે તું? કે આગળ પડ્યું આગળ પડ્યું દેખાતું જ છે ને.
અરે થોડી આંખો લગાવીને જોવો ને ત્યાં જ છે. તમે જ મૂક્યું તું.
અરે મેં મેં મૂક્યો તો મને ના મળે? વાત કરે છે તે જાતે ઓધી લેજે ભાઈ.
હું શું કહું, આજે રવિવારનો દાડો છે તો ભજીયા ભજીયા કરો.
અરે રવિવાર છે તો અમારે રજા ના હોય જઈ?
ચાલુ દાડે કહું આ બનાવો પેલું બનાવો કે રવિવારે બનાવે, રવિવારે કીધું કે રજા. એટલે હું મોડું છે તે
તો તમારે રજા હોય તો અમારે ના જોઈએ.
ખાઈ આવું છું બહાર જઈને.
ફરી ઊંઘવા માંડે?
તો રવિવારનો દાડો છે તો ઊંઘવા દે ને ભાઈ.
અરે આપણા ખબર કાઢવા નહીં જવાનું, તમને ખબર નહીં?
રવિવાર હોય ને એટલે જ તમારા બધી લોડીઓ હોય, ખબર લેવા જવાનું, પેલા ઘેર આ છે પેલા ઘેર તે છે,
તો બીજે દિવસ રજા મૂકી દો.
તો ખબર પડવી જોઈએ. ગમે ત્યાં ચાલુ દાડે જઈ આવતા હોય તો. એક દાડો એક દાડો રજા હોય એમાંય લોહીના પીનારા.
હેડો ફટાફટ ઊભા થાવ.
એટલે કેટલી વાર લગનમાં જવાનું છે? તૈયાર થવામાં એક કલાક કર્યો.
તમારે તૈયાર થતા પાંચ મિનિટ થાય, અમારા બૈરાઓને તૈયાર થતા બહુ વાર લાગે.
અરે વાર લાગે એ બરાબર છે, અમારે પાંચ મિનિટ થાય તો તમારે પંદર મિનિટ થાય, આટલી બધી વાર થોડી થાય.
તમારે બીજું કશું કામ હોય છે? અમારે કચરા પોતા કરવાના, વાસણ કરવાના, ઘરના બધા કામ કરવાના, બે નહીં ત્રણેય કલાક થાય.
તો પછી વહેલા ઉઠીને કામ પતાવી દઈએ. દર વખતે પ્રસંગમાં જવાનું થાય એટલે મોડું જ થાય.
તમારા કપડા નતા મળતા, તમારા કપડા શોધ્યા, ઇસ્ત્રી કર્યા, તમારા કામે અમારે કરવાના, પછી એમ કહો છો કે મોડું થાય છે.
એ તો તારા ને મારા કપડાનું મેચિંગ કરવું હતું એટલે તે શું છે, નકર હું તો ગમે તે કપડાં પહેરીને તૈયાર થઈ જતો. હવે ફટાફટ તૈયાર થવાનું કર.
હા થઈ જાઉં છું ફટાફટ તૈયાર. અને હું શું કહું, આ ત્રીજી વાર ચણિયા ચોરી પહેરી મેં એકની એક.
ઓ બહુ ગજબ કહેવાય, ત્રીજી વાર પહેરવા પડે એટલે આપણી આબરૂ ઓછી થઈ જશે નહીં?
હવે આજકાલની છોકરીઓ એકના એક કપડા બે વાર ના પહેરે.
અરે આ જબ્બો ઓછામાં ઓછો મેં ત્રીસ વાર પહેર્યો. ત્રણ હજાર નો જબ્બો મેં ત્રીસ વાર પહેર્યો અને તેર હજારની ચણિયા ચોરી તમને છે ને ત્રણ વાર પહેરતા શરમ આવે છે.
તમે તો ત્રીસ વાર નહીં ત્રણસો વારે પહેરો. તમને ક્યાં ફેશનની ખબર પડે છે તે સલાહ આપો છો?
ના પણ તમે પાંચ વાર ચણિયા ચોરી પહેરો તો તમને શું થાય? કોણ ધ્યાન રાખીને પહેર્યું તમારું?
અરે લેડીઝ તો બધું ધ્યાન રાખે, કોણે શું પહેર્યું છે, કેટલી વાર પહેર્યું છે, કયા લગ્નમાં પહેર્યું છે.
અરે લોકોને જે કહેવું હોય કે લોકોને કપડાં બતાવવામાં તો મારા કપડાં ઉતરી જશે અને બધા બૈરા ભેગા થઈને આવી જ વાતો કરતા હોય છે, કોને શું પહેર્યું કેવું પહેર્યું.
કપડા ઉતરી જવાની ક્યાં વાત છે? તમને તો મારા જેવી મળે નહીં. અને હું ક્યાં કપડામાં ખર્ચો કરાવડાવું છું?
અરે એ તો મને ક્યાં ખબર નહીં કે તારે સહેજે ખર્ચો નહીં કપડામાં.
ખોટી હોશિયારી ના મારો, બીજી મળી હોત ને તો ખબર પડત છોકરીઓના કપડાના ખર્ચા કેટલા હોય એમ.
બીજી મળી હોત તો તો જિંદગીની કમાણી કપડોમાં સમાણી, આવું જ થાત ને.
તમને ખબર છે ને હું તમારા જોડે બે દિવસથી વાત નહીં કરતી,
હા,
તો પછી હવે તમે શું કહેવા માંગો છો એ કહો.
thank you so much.
આ વેકેશન પડ્યું છે ને તો છોકરાઓ બહાર બૂમા બૂમ કરે છે બાપા.
વેકેશનમાં જ કરે ને છોકરા બૂમા બૂમ, અને છોકરો જ કરે, મોટો ના કરે.
પણ આખો દિવસ હોય, બપોરે ઊંઘવાય નહીં દેતા કોઈને.
અરે એમના આનંદ હોય ભાઈ રજાઓનો, મજા કરતા હોય.
મૂકો ને.
હમણાં આપણે આવવાના છે મોણિયા, બરોબર? ફોન આવ્યો છે, એ લોકો રહેવા આવશે વેકેશનમાં.
હા તે આવે તો મને કઈ વાંધો નહીં, હું તો જવાની છું એમ કાલે મારા ઘેર જ.
મને ખબર હતી નાટક કરશો તમે, જેવા આવવાનું કહેશે ને એટલે તમે એમ કહેશો કે ના મારે જવું છે.
શેના નાટક? લો એમનો વેકેશન તો અમારે શું છે, સજા છે? અમારે નહીં કરવાનું વેકેશન?
એ આવવાના હોય એટલે જ વેકેશન.
પણ એ તો આવે છે વેકેશન જ્યારે પડી જાય ને પછી તરત આવી જવાનું બીજે દિવસ, અને પૂરું ના થાય ને ત્યાં સુધી તો જવાનું નહીં. અરે સ્કૂલના પંદર પંદર દાડા થઈ જાય ને ચાલુ થાય તોય જતા નહીં, તો અમારે વેકેશન નહીં કરવાનું?
તો એમને અહીંયા સારું લાગે છે ભાઈ.
તો સારું તો અમને લાગે છે અમારે ઘેર.
તો જો તમે જુઓ, હમ વાત કરે છે જુઓ
હા તો જઈશું જ ને. આખો દાડો પણ એ તો આવશે ને, આખો દાડો આ કરવું છે તે કરવું છે, આખી સોસાયટીમાં અવાજ અવાજ કરી મૂકે છે. સોસાયટી વાળા ઘેર આવે છે કહેવા માટે.
તો શું. આ તો વેકેશનમાં આવીને શું અહીંયા ભજન મંડળી કરવાની છે? ભજન કરવા આવશે અહીંયા?
પણ બપોરે તો આરામ તો જોઈએ ને માણસને.
એટલે છોકરોને આરામ ના હોય હવે, છોકરો આરામ કરતો હશે, મોટો થાય એ આરામ કરે
આખો દાડ મામી તો પેલી વાલોડિયાના રસ જેવી થઈ જાય કામ કરી કરી.
તો કરવું પડે. વાત કરે છે તો બાર મહિના બે દાડા હોય તો બરોબર છે.
બે દાડા આવે છે તમારે
અરે એટલું જ ને હવે, બે દાડા વીસ દાડા બધું એક જ થયું.
પાછું. આ પડીકું લેતા આવજો મામા, આ કેરી રસ લાવજો, બરફ લાવજો, પેપ્સી લેતા આવજો.
મારે લાવવાનું હોય છે, તારે લાવવાનું હોય છે.
હા આપણા છોકરા કે ત્યારે તો નહીં લાવતા.
અરે આપણો છોકરો અલગ વસ્તુ છે, ભોણિયો અલગ વસ્તુ છે.
હા ઘર કી ઘર કી દાલ તો મુર્ગી બરાબર છે તમારે.
વાહ વાહ વાહ, ઘર કી દાલ મુર્ગી બરાબર. જોરદાર ભાઈ, તારું કામ હેવી છે, ડાયલોગો હરખા નહીં.
એ તમારા જોડેથી જ શીખીશું, કશું હરખું કામ કરવાનું જ નહીં એમ.
જવું હોય તો તો પછી હું ના પાડું. જો પછી ના આવે પછી એમ કહે કે ના હવે મારે નહીં જવું તો દોડાય ઘર ઊંધો.
એ તો મારી ઈચ્છા, મારે જવું હોય તો જવું, ના જવું હોય તો ના બી જાઓ.
હા એટલે એટલે ખેલ ખેલ કરે છે બકા, મને ખબર પડી જ જાય તો બધી. હું નાનો હું નાનો પીકલો નહીં, તું મને છેતરે.
નાટક નહીં કરો, નાટક નહીં કરો બધા. કોઈ છેતરતું નહીં, પણ કહી દેજો પંદર દાડા માટે જ આવો બરાબર. પછી પાછું તમારી બેન તો એમ કહેશે કે મારા કાતરીઓ પાડવી છે, મને પાપડ બનાવી આલજો, આ બધું જ કરવાનું પડે છે મારે કામ.
ઓકે હા હેડો, પંદર દાડા તો આવવા દો. ચાલો
હા એમ બધું એમને જ કરવું હોય છે. અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવો, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભી લગ્ન ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે, અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજો તો?
હા.
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે. તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. આને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે.